અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા બોર્ડની પરીક્ષા આપતા વિદ્યાર્થીઓ માટે કાર્યક્રમનું આયોજન કરાયું હતું.
આગામી દિવસોમાં યોજાનાર ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષાને લઈને વિદ્યાર્થીઓમાં આત્મવિશ્વાસ અને માનસિક શાંતિ વધે તે હેતુસર અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર દ્વારા દીપ યજ્ઞના માધ્યમથી આશીર્વચન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. પાદરાની મધર સ્કૂલ ખાતે આયોજિત આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ સહિત ગાયત્રી પરિવારના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન દીપ યજ્ઞ દ્વારા વિદ્યાર્થીઓને સકારાત્મક વિચાર, એકાગ્રતા અને નિર્ભયતા સાથે પરીક્ષાનો સામનો કરવા પ્રેરણા આપવામાં આવી હતી. ગાયત્રી મંચો મંત્રોચ્ચાર અને દીપ યજ્ઞ દ્વારા શૈક્ષણિક સફળતા માટે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. ત્યારે દીપ યજ્ઞના માધ્યમથી આશીર્વચન, યોગા, ધ્યાન વિશે વિદ્યાર્થીઓને માહિતગાર કર્યા હતા. સાથે સાથે વિદ્યાર્થીઓને નિયમિત અભ્યાસ, સમય અને વ્યવસ્થાપન અને આત્મવિશ્વાસ રાખવા માટે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.
અખિલ વિશ્વ ગાયત્રી પરિવારથી હું ભારતીબેન મકવાણા અને મારી જોડે મનીષાબેન ઠક્કર, મનીષાબેન ઠક્કરના આયોજન કરેલ છે કે મધર સ્કૂલમાં દીપ યજ્ઞના માધ્યમથી ધોરણ અને દસ અને બારના વિદ્યાર્થીઓને આશીર્વચનનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. એમના ઉજ્જવલ ભવિષ્ય માટે, એમની ઉત્તરોત્તર પ્રગતિ થતી રહે એના માટે. અત્યારે જોઈએ છે કે કેટલા પણ બાળકો એક્ઝામ આવતા ડિપ્રેશનમાં આવી જાય છે, તો એના માટે શું કરી શકાય? એના માટે અમે યોગા દ્વારા એ લોકોને સમજાવીએ છીએ કે કયા પ્રાણાયામ કરવાથી યાદશક્તિ કેવી રીતે વધે, ધ્યાન કરવાથી શું થાય, એ બધું અમે વિશેષમાં એમને સમજૂતી આપી અને એમના ઉજ્જવલ ભવિષ્ય માટે પ્રાર્થના કરવા આવી આવ્યા છે અહીંયા. અને બીજું કે આ બાળકો આગળ જતાં આપણા ભારત દેશના નાગરિક થવા જઈ રહ્યા છે. નાગરિક જ છે, પણ હવે એમને વોટિંગથી લઈને બધો અધિકાર મળશે, એટલે કે આપણા દેશના નાગરિકો કેવા હોવા જોઈએ એની વિશેષ સમજૂતી સાથે. અને લોકો અત્યારે એની પાછળ પડ્યા છે કે બાળકોની પર્સનાલિટીનું ડેવલપમેન્ટ કેવી રીતે કરવું, પણ અમે બાળકોની પર્સનાલિટીનું ડેવલપમેન્ટ પાછળ જ નહીં, પણ બાળકોના વ્યક્તિત્વનો પરિષ્કાર કેવી રીતે થાય, બાળકોનું પર્સનાલિટીનું રિફાઇનમેન્ટ કેવી રીતે થાય, એના પર વધારે ધ્યાન આપીશું અને બાળકોના ઉચ્ચ કારકિર્દી માટે અમે આજે પ્રાર્થના કરીશું. જય ગુરુદેવ.
આજ રોજ મધર સ્કૂલ પાદરામાં ગાયત્રી પરિવાર તરફથી ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપવા જઈ રહ્યા હોય ત્યારે ભયમુક્ત, તણાવ રહિત અને આધ્યાત્મિક પ્રેરણા લઈ પરીક્ષામાં ખૂબ જ સારો દેખાવ કરી શકે તે માટે પ્રભુને યાદ કરી દીપ પ્રાગટ્ય યોજવામાં આવેલું. તેમાં બાળકોએ ઉત્સાહપૂર્વક ભાગ લઈ લીધો હતો અને પોતાના ઉજ્જવળ ભવિષ્ય માટે ગાયત્રી માતાને યાદ કરી વંદન કર્યા હતા. આવા તમામ સંજોગોમાં ગાયત્રી પરિવારે જે કંઈ બાળકોને પ્રેરણારૂપ પ્રવચન આપી ઉત્સાહિત કરવામાં આવ્યા હતા.